નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો ઉપર. ગુલમહોરી સાંજનો મિજાજ રસોત્સવ સાંસ્કૃતિક ઉત્સવનું અમદાવાદ ખાતે આયોજન. અલ્પેશ ઠાકોરનો obc મંચ-ઠાકોર સેના ત્રીજા વિકલ્પ તરીકે ચૂંટણી લડશે. શહેરમાં ઉબર મોટો લોન્ચ. જસદણના છાયાણી પરિવારે દીકરીને કરીયાવરમાં ગાય ભેટમાં આપી. સ્વર, શબ્દ, સાહિત્ય અને સ્વાદનો અનોખો મેળો એટલે રસોત્સવ આગામી 11, 12, 13 મે 2017ના રોજ સાંજે 7:30થી રજવાડું મલાવ તલાવ ખાતે કવિ અંકિત ત્રિવેદી દ્વારા સંચાલન અને ગૌરાંગ વ્યાસ દ્વારા સંગીત સંકલન કરવામાં આવ્યું છે. સાથે ત્રણેય દિવસ સાંજે 6:30થી વાનગી મેળો યોજાશે. ગઈકાલે સર્વશ્રી અમૃત ઘાયલ, મરીઝ બેફામ, હરીન્દ્ર દવે, મિલિંદ ગઢવી, કિરણસિંહ ચૌહાણ, પ્રણવ પંડ્યા, અંકિત ત્રિવેદી અને પદ્મશ્રી ભીખુદાન ગઢવી દ્વારા કાવ્ય પાઠન કરવામાં આવશે.
આ કાર્યક્રમ એક સરસ રીતે સંગીત, સાહિત્ય અને સ્વાદનો મેળો થાય. આપણી અસલ ઓળખાણ તો અન્નની છે, એ અન્ન સાથે મન પણ જોડાય અને એ રીતે આપણા બધા જ સાહિત્યના 6 રસ અને જમવાના 9 રસ, 15 રસની સાથેનું આ સંમિશ્રણ થાય એવો એક પ્રયત્ન કર્યો છે. જેમાં આજે પહેલા દિવસે ભીખુદાન ગઢવી છે, સાથે સાથે આપણા 3 મજાના કવિઓ કિરણસિંહ ચૌહાણ, મિલિંદ ગઢવી અને પ્રણવ પંડ્યા છે, તો સાથે બેફામ સાહેબ, મરીઝ સાહેબ, હરીન્દ્ર દવે અને અમૃત ઘાયલ એની કવિતાઓ એ લોકો કેવી રીતે પઠન કરતા હતા એમના અવાજમાં, એમની શૈલીમાં અમે આજે પ્રસ્તુત કરવાના છીએ. બહુ રેર એવી આ ઘટના છે કે 30-40 વર્ષ પહેલાંના એ અવાજો આજે ફરીથી કદાચ પહેલી જ વાર આ રીતે રજૂ થઈ રહ્યા છે.
સ્વરોત્સવમાં અમે સાથે સાથે લોકો સંગીત સાંભળવા આવે, કવિતા સાંભળવા આવે, સાથે સાથે સ્વાદનું બી ધ્યાન રાખ્યું છે. અને એક જે ભૂલી ગયેલો ટેસ્ટ હતો કે જે ધીમે તાપે રસોઈ થતી હતી, જે અમે રજવાડુમાં કરતા હોઈએ છીએ, કૂક કરતા હોઈએ છીએ, જે એકદમ રિઝનેબલ રેટે અમે અહીંયા આજે પાંચેય દિવસ અલગ અલગ મેનુ આપવાના છે. જેમાં ખીચડીની અલગ અલગ વેરાયટીઝ છે, જેમાં ભાખરીની અલગ અલગ વેરાયટીઝ છે, જેમાં બાફેલા અને તળેલા ફરસાણની અલગ અલગ વેરાયટીઝ છે, ટ્રેડિશનલ મીઠાઈની અલગ જે સુગંધ છે, ઇવન આપણા ભૂલી ગયેલા શરબતો છે, કેસર ચંદન શરબત, કોકમ શરબત, જે બી દરરોજ અમે આપવાના છે, જે અમે આ ઋતુના અનુસાર અમે રુચિ અનુસાર બધાને પીરસવાના છીએ.
એટલે અચાનક અમને વિચાર આવ્યો, અમે બેઠેલા કે ભાઈ અમારે પ્રોગ્રામ કરવો છે તો બસ એ રીતે પ્રોગ્રામનું આયોજન થઈ ગયું. અને અંકિતે ઘણું સવિસ્તાર કહ્યું છે, એમાં મારે ખાલી મારા સૂરજ પૂરા આપના.
આ રજવાડાના ઉપક્રમે જે સ્વરોત્સવ ઉત્સવનું આયોજન કરવામાં 3 દિવસનું આવ્યું છે, એમાં લોકસંગીત છે, સુગમ સંગીત છે, કવિ સંમેલન છે અને વિદ્વાનોનું પણ વક્તવ્ય છે. એ મારી દ્રષ્ટિમાં એ બહુ મહત્વના ત્રણેય પ્રોગ્રામો છે. જેમ બને એમ એનો લાભ લેવાય અને આપ એને પ્રોત્સાહન આપો એવી એક મારી ઈચ્છા છે. લોકસંગીત છે, સુગમ સંગીત છે કે લોક સાહિત્ય છે, એ બધું પર્યાય છે. આમ તો બધું એક છે, એના અલગ અલગ છે. દાખલા તરીકે આપણે લોક સાહિત્યની ભાષામાં કહેવું હોય તો મંદિરો નવા, એની મૂર્તિઓ નવી, એના પૂજારી નવા નવા હોય, પણ એમાં દેવ તત્વ જૂના જૂના, સંદેશ બધાનો સરખો જ છે. અને આવા પ્રોગ્રામો મારી દ્રષ્ટિમાં થવા જોઈએ.
પાર્થ ઓઝા, ભૂમિકા શાહ, પ્રણવ વોરા, ગાર્ગી વોરા, અનાલ વસાવડા, નયના શર્મા, કૌશા પંડ્યા, ગૌરાંગ વ્યાસ અને પદ્મશ્રી પુરુષોત્તમ ઉપાધ્યાય તથા સાધના સરગમ દ્વારા ટેસડો પડે એવા ગુજરાતી ગીતો રજૂ કરવામાં આવશે, જેમાં સંગીત સંકલન ગૌરાંગ વ્યાસ દ્વારા, ભાવ સેતુ કવિ અંકિત ત્રિવેદી દ્વારા કરવામાં આવશે. 13મીએ શનિવારના રોજ પદ્મશ્રી ગુણવંત શાહ અને વિનોદ ભટ્ટ દ્વારા વાત મુલાકાત અને ઓસમાણ મીર દ્વારા આસમાની સંગીત રજૂ કરાશે. અલ્પેશ ઠાકોરનો obc મંચ-ઠાકોર સેના ત્રીજા વિકલ્પ તરીકે ચૂંટણી લડશે. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના અને obc એકતા મંચના અગ્રણી અલ્પેશ ઠાકોર રાજનીતિ કરવા છેવટે આગામી વિધાનસભા ચૂંટણીમાં ત્રીજા વિકલ્પ તરીકે ઝુકાવવાની જાહેરાત કરી છે. છેલ્લા કેટલાય સમયથી દારૂબંધી સહિતના સામાજિક મુદ્દે આંદોલન ચલાવતા અલ્પેશ ઠાકોરના મંચની કારોબારી બેઠકમાં એવો નિર્ણય લેવામાં આવ્યો હતો. ચૂંટણી માટે અમારું સંગઠન તૈયાર છે અને જો રાજકીય પાર્ટી obc પ્રતિનિધિત્વ નહીં આપે અને અમારી રાજકીય વિચારધારાને કોઈ પક્ષ નહીં સ્વીકારે તો ત્રીજા વિકલ્પ તરીકે પ્રજાની વચ્ચે જઈશું, જેમાં લઘુમતી સમાજને પણ સાથે રાખવાનું નક્કી કરાયું છે. રાઇડર્સને અનુકૂળ, વિશ્વસનીય અને વ્યાજબી ભાવે રાઇડ પૂરી પાડવા માટે માત્ર એક બટનથી જ તમારે ડ્રાઈવર સાથે જોડાતી રાઇડિંગ શેરિંગ એપ ઉબરે આજે અમદાવાદમાં bike sharing project Uber Moto launch કરવાની જાહેરાત કરી છે. શહેરમાં પોતાના પ્રકારની આ પ્રથમ સેવાને ગુજરાત વાહન વ્યવહાર મંત્રી વલ્લભભાઈ કાકડિયા અને વાહન વ્યવહાર વિભાગના પ્રિન્સિપાલ સેક્રેટરી વિપુલ મિત્રાના ઉપસ્થિતિમાં લોન્ચ કરવામાં આવી હતી. આ પ્રસંગે ઉબર ઇન્ડિયાના અમદાવાદ ખાતેના જનરલ મેનેજર વિરલ ઝવેરીએ જણાવ્યું હતું કે અમદાવાદ ઉબર મોટો લોન્ચ કરવા અંગે હું ઉત્સાહી છું. શહેરમાં ફરવા માટેનું આ ઝડપી, સરળ અને સસ્તું માધ્યમ છે.
જે ઉબર મોટો બાઇક ટેક્સી લોન્ચિંગ કરવામાં આવ્યું. અમદાવાદ શહેરમાં જે રીતે જે ટ્રાફિકની સમસ્યાઓ દિવસે દિવસે વધતી જાય છે, વાહનો રોજે રોજ ખૂબ જ વધતા જાય છે, રસ્તાઓની એની મર્યાદાઓ છે, ત્યારે આ ઉબર મોટો બાઇક ટેક્સી ખૂબ જ ઉપયોગી થઈ પડશે, કારણ કે લોકોને જ્યારે સમયસર જ્યાંથી પહોંચવું છે તો આ બાઇક ટેક્સીથી સમયસર પહોંચી શકાશે. આવતા દિવસોમાં આ બાઇક ટેક્સીમાં ખૂબ જ વધારો થશે, કારણ કે બીજા વાહનો જે મોટા વાહનોમાં ટ્રાફિકમાં ફસાય છે એમાં આ બાઇક ટેક્સીથી બહાર નીકળી શકાશે, ઝડપથી પહોંચી શકાશે. અને એમાં પણ જ્યારે અમદાવાદ શહેરમાં ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારના સહકારથી મેટ્રો શરૂ થઈ રહી છે, તો એ મેટ્રો શરૂ થતાં પછી વધારે વધારે આનો ઉપયોગ થશે, કારણ કે લોકોને જ્યારે આ છેડાથી પેલા છેડે જવું હશે ત્યારે મેટ્રોનો ઉપયોગ કરશે અને એમાં આ બાઇક ટેક્સીનો વધારે વધારે લોકો ઉપયોગ કરશે.
અમદાવાદ સ્માર્ટ સિટી બનાવવા માટે ટેકનોલોજી આધારિત સોલ્યુશન આપવા અંગે ગુજરાત સરકારે વધુ એકવાર પોતાની કટિબદ્ધતા રજૂ કરી છે. શહેરમાં પ્રોગ્રેસિવ રેઝ્યુલેશન દ્વારા આપણે કેવી રીતે શહેરી પરિવહનના વિકલ્પોની ઓળખ કરીએ તે બાબતે ગુજરાત સરકાર આપણા શહેરોની અનુસાર પરિવર્તન લાવીને માર્ગદર્શન બની રહે છે. આ લોન્ચ અંગે ગુજરાત વાહન વ્યવહાર મંત્રી વલ્લભભાઈ કાકડિયાએ જણાવ્યું હતું કે બાઇક શેરિંગથી ગુજરાતમાં છેલ્લા માઇલ સુધીના જોડાણમાં નોંધપાત્ર સુધારો લાવવામાં મદદ મળશે અને અમદાવાદના લોકોની પરિવહન સંબંધિત સમસ્યાઓ ઘટશે. ઉબર મોટો શહેરના રાઇડર્સને ઝડપી અને સસ્તી રાઇડ ઓફર કરવાની સાથે સાથે અમદાવાદના યુવાનો માટે આર્થિક તકો વિકસાવવામાં પણ ઉપયોગી સાબિત થશે. જેતપુરના નવાગઢમાં તાજેતરમાં યોજાયેલ લગ્ન ટોક ઓફ the town બની ગયા છે. નવાગઢના પાદરિયા પરિવારના જગદીશાના શુભ લગ્ન જસદણના છાયાણી પરિવારની કિંજલ સાથે લેવાયા હતા, ત્યારે છાયાણી પરિવારે દીકરીને ગાય દોરે ત્યાં જાય ઉક્તિ સાર્થક કરી દીકરી કિંજલને ગાય કરિયાવરમાં આપી હતી. વિવાહ દરેક માણસના જીવનની સૌથી યાદગાર ક્ષણ હોય છે. બધા પોતપોતાની ક્ષમતા અને આવડત મુજબ તેને અસ્મરણીય બનાવવાનો પૂરો પ્રયાસ કરે છે. કોઈ મરામ મોટો ખર્ચો કરીને સપ્તપદીના બંધનને ભવ્યાતિ ભવ્ય બનાવે છે, તો કોઈ લગ્નની નવી તરાહ અપનાવીને લગ્નનું સંભારણું બનાવે છે. કોઈ એવી જગ્યા પસંદ કરે છે કે તેના કારણે લગ્ન અસ્મરણીય બની જાય છે, તો કોઈ મહાનુભાવોને હાજર રાખે છે. પરંતુ બધાનો ધ્યેય પોતાના લગ્નને વધુને વધુ સ્મરણીય બનાવવાનું હોય છે. પરંતુ જસદણના દિનેશભાઈ મોહનભાઈ છાવાણી તો પોતાની દીકરીને ગાય માતા કરિયાવરમાં આપીને એક અનોખી જ ભાત પોતાના લગ્નમાં પાડી.
તે પોતાની દીકરીને વળાવતા સમયે નવાગઢના પોતાના વેવાઈ રમણીકભાઈને તથા જમાઈ જગદીશને પોતાની દીકરી કિંજલની સાથે સાથે ગાય માતાને જ્યારે સોંપી ત્યારે વાતાવરણ ભારે ખમ બની ગયું હતું. અત્રે નોંધનીય છે કે જસદણના દિનેશભાઈ છાયાણી જસદણમાં એકમાત્ર ગૌશાળા ચલાવે છે અને ગૌપ્રેમી છે. તેઓના આ પગલાંને સૌ કોઈએ વખાણેલ છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.